લિંબડી તાલુકાના જનશાળી, બળોલ અને હડાળા ગામના લોકોની સર્વિસ રોડ બનાવવાની માંગ. લીંબડી તાલુકાના જનશાળી, બળોલ, હડાળા જવા માટેનો આ મેઇન રોડ છે, જ્યાં હાઈવે પર ચડવા માટે સીધો રસ્તો જોઈન્ટ કરવામાં આવ્યો છે. આ રોડની બાજુમાં કોઈ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેથી અકસ્માતની સંભાવના રહે છે. આ રોડ ક્રોસ કરવામાં અનેકો અકસ્માત થતા હોવાથી આજુબાજુના ગામના સરપંચ અને ગામ લોકો દ્વારા સર્વિસ રોડની માંગણી કરવામાં આવી છે. જનશાળી, બળોલ, હડાળા જવા માટે સર્વિસ રોડ ન હોવાથી અને રસ્તો સાંકડો હોવાથી, સરકારી બસ આવતી ન હોવાથી આજુબાજુના ગામના વિદ્યાર્થીઓને ભણતરથી વંચિત રહેવું પડે છે અને ટાઈમસર સ્કૂલ પહોંચી શકતા નથી. જનશાળી ગામના સરપંચ નીતેશભાઈ અને ગામ લોકોની માંગણી છે કે જો સર્વિસ રોડ બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Surendranagar.
મારું નામ નીતેશભાઈ લાભુભાઈ જાદવ, હું જનશાળી ગામનો સરપંચ છું. અહીંયા અમારે સર્વિસ રોડની માંગ છે અથવા ડિવાઈડર, જેના કારણે અકસ્માત થતો બંધ થાય. અહીંયા ત્રણ ગામનો રસ્તો છે, આશરે વીસેક હજાર લોકોની વસ્તી છે. જનશાળી, બળોલ, હડાળા ત્રણેય ગામના લોકોને આ સર્વિસ રોડ અને ડિવાઈડર ન હોવાથી ખૂબ જ તકલીફ પડે છે. વાહન વ્યવહારની પણ બહુ તકલીફ પડે છે. તમે જુઓ, આ સિંગલ પટ્ટી રોડેથી અમે ચડવી એટલે સીધા તે આ નેશનલ હાઈવે આઠ હારે ટચ થઈ છે અને નથી કોઈ બસ સ્ટેન્ડની વ્યવસ્થા, નહીં કોઈ સ્ટોપ આપેલું. તો આ જલ્દીથી જલ્દી અમારી માંગણી સંતોષાય અને નહીંતર અમે ઉગ્ર આંદોલન કરશું અને રોડ ચક્કાજામ કરશું.